સવારના સાડા પાંચ વાગ્યાનો સમય છે. ગજાવર બેઠો છે, એકદમ નિરાતે આરામ ફરમાવે છે. રાજલ અને યશસ્વી બે ઊભા છે. આઠ જો એને તરત ખબર પડી ગઈ. <laughs> ચાલો ફરીથી રાજલની સવારી આપણે જોઈએ. ચાલો ધીરે બેઠો છે, ફૂલ પાવરમાં ચાલે છે, એની રીતે ઉપડીને હાલે છે. વાંધો નહીં, આપણે આજે સરસ લાંબો રૂટ લેશું. હાલ મારા બા, હાલ હાલ હાલ.
હાલ. બસ, શાબાશ શાબાશ શાબાશ. તો મિત્રો, આજે રાજલની આ સવારી અને ઘણા સમયથી આપણને ઈચ્છા હતી આ બહાર નીકળીએ, પણ વહેલા પહોંચી ગયા છીએ આપણે. છ ને આઠ વાગ્યા જેવો સમય થયો છે અને ફટાફટ પાછા આપણે ઘર તરફ, વાડી તરફ પણ વયા જાય, જેથી કરી શું છે ટ્રાફિકની સમસ્યા ન નડે, વાહનો ન નડે. આ વહેલી સવારે માથાકૂટ પાછી અને માખીયું જાજી છે થોડીક લઈ, એટલે એ બધી તકલીફ વધારે છે. તો ચાલો હળવે હળવે પાછા પાછા નીકળીએ અને સવારીનો સરસ આનંદ લઈએ.
લે.
હમ ચલો બેટા. એ હા બેટો, ના ચાલ દીભાઈ છે, હાલ લે ચાલો. સવારીમાં આપણે જ્યારે જાય ત્યારે આની એક મજા છે, તાજું તાજું ઘાસ ખાવા મળે ઘોડાને અને સામેથી એને થોડુંક વાલું લાગે. તમે ખાલી ને ખાલી સવારી કરી લ્યો તો એ એને એમ થાય કે જો આ હાઈકા જ રાખે છે, એને સમજાતું તો હોય ને, ઘણું બધું સમજે પ્રાણી. તો આ પણ એક ખૂબ મહત્વ ધરાવે છે. આપણે બ્રેકફાસ્ટ કહી, આનું એ બ્રંચ છે. સરસ રીતે લંચ પ્લસ બ્રેકફાસ્ટ થઈ જાય. તો મિત્રો અહીંયા સુધી આવી ગયા આપણે. હવે આમ પાછું ડિસ્ટન્સ જે કાપવાનું થાય એ જાજુ ન થાય, એટલે આપણે ઝડપથી અહીંયા પહોંચી શકીએ અને કોઈ ઇસ્યુ પણ ના આવે. તો હવે ખૂબ સરસ સવારી આપી રાજલે આજે, આનંદ છે, મજા આવી. તો રેગ્યુલર એની ટેવ છે એમ. બસ જે પરસેવે રેપ જેપ. કેટલા સમય પછી હાલવાનું થાય, કદાચ બે અઠવાડિયા વહી ગયા કામને લીધે ને બધી રીતે. તો ગજાવરનો અવાજ સંભળાઈ અહીંથી, હવે એને ખબર પડી ગઈ હશે. તો હવે થોડુંક આમ ચરવા દઈ, ચરીને પાછા વયા જાય. એ બધું તમે જોજો વિડીયોમાં. ચાલ, ખાસ રાજલની આ આના માટે સાચું કહું ને તો સામાન કાઢી નાખ્યો હતો, કારણ કે જો આરોટો લેવાઈ જાય ને, વાડીએ તો લે જ છે, પણ આ કુદરતી જે આરોટો લેવાઈ જાય ને મજા આવી જાય અને શરીર ચોખ્ખું થઈ જાય. અત્યારે માખીનો એટલો ઉપદ્રવ છે. મેડમે આવી જાય ભેગા ભેગા ભાગ્યા. અરે આ ગજબ છે, આ માં રે હાલે નહીં, બોલ આગું આગું હાલે, નકર આમ તમે વછેરા જુઓ તો એની માને રેઢા ન મૂકે. એટલે હવે આવતી વખતે આને અંદર પૂરીને જ બહાર નીકળશું.
થોડુંક અહીંયા ઘાસ ખાઈ લઈએ. આમાં કેટલા પ્રકારની ઔષધિ આવતી હશે. મેં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો મૂક્યો છે, આરજે જે અંડરસ્કોર મારું આઈડી છે, એ એમાં પણ તમારે કદાચ ન જોતા હોય તો જોજો કે કુદરત આ જ્યારે કરે છે ત્યારે કેટલા પ્રકારના આમાં આમાં થોડાકમાં કેટલા ઘાસ છે એમ આપણને ખબર ન હોય. હવે આ ઘોડા માટે, ગાયો માટે, ભેંસોના ચરિયાણ માટે એ કેટલી ઔષધિનું કામ કરતા હોય. અને આમાં જે ગણ કરે એ તો આપણે હાથે કાપીને આપીએ, આપણે ઉગાડીને આપી, એ થોડું ગણ કરે. એટલે કુદરતની આખી આ વાત અનોખી છે. તો સરસ આજે રાજલ અને યશસ્વી બંનેને તમે જોયા વિડીયોની અંદર. અને આ સરસ હવે ચરિયાણ પતાવી અને થોડીક વાર ચરાવી અને વાડી તરફ પ્રયાણ કરીશું. તો મળીશું નવા વિડીયોની અંદર ફરી કોઈ આ નવી સવારી સાથે. હવે ગજાવરની પણ સવારી તમે જોઈ શકશો. પેલો ઓલો અહંગ્રાનો પ્રશ્ન હતો, ઘણા લોકોને કોમેન્ટ આવી છે કે લાગે, એટલે મને એવું જ લાગ્યું કે લાગવો જોઈએ, લાગે આવી રીતે. તો મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલની અંદર બધા વિડીયો આપ જોતા રહો, કેવું લાગે છે આપ અભિપ્રાય આપતા રહો, સરસ મજાની કઈ વાત હોય તો એ પણ શેર કરતા રહો. ધન્યવાદ. ભારત માતા કી જય.